છે. પછી બાપા મોટા થયા એટલે પછી વૈરાગ લાગ્યો એટલે ભાગ્યા. ભાગ્યા એટલે સીધા વલસાડ પહોંચી ગયા.
બરોબર.
હવે વલસાડ પહોંચ્યા પછી એક પારસ પીપળાનું ઝાડ હતું સિદ્ધરાજસિંહભાઈ, ત્યાં નીચે બેઠા. એક સીતારામની બંડી અને પોતડી પહેરીને બાપા બેઠેલા. હવે તુલસીની કંઠી હતી એટલે એક સાધુની પરખ છે. અલગ અલગ સંપ્રદાયના સાધુ હોય પણ એનું બાનું કંઈક હોય છે, તો એમાં 350 સાધુની જમાત અયોધ્યાથી નીકળી.
અલગ હોય.
નાગાશી સાધુ બધા ખાખી.
બરોબર.
જુવાનસિંહભાઈ નીકળતા નીકળતા કે આ છોકરો એક બેઠો છે કે મુઝે, લા બેટા ક્યાં હે તેરા નામ? તો કે મારું નામ ભક્તિરામ.
બરોબર.
બાપા કે ત્યારે એનું બાળપણનું નામ ભક્તિરામ.
ભક્તિરામા.
તો અહીં શું કરતો? બેઠો ભજન કરું. હાલ મારી જમાતમાં તારે આવવું છે? તો કે હં. કરો તિલક આને કે પાડો નામ બજરંગદાસ બાપુ. એ બાપુ નાના એવા ગળી ગયા, સડી ગયા હારવા જમાતમાં. ગયા મુંબઈ, માઠા મુંબઈ, મહી કાંઠે દરિયાને કાંઠે તંબુ તાણ્યા બાપુ.